એ અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે એટલે મારે તો એટલું એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે પણ એમને કયું દબણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપવો હોય તો હરકો આપો હવે અત્યારે અમને એક સર્વે કરાયો એના પાસે ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશો તો ભારતીય જનતા પાર્ટીની જે દબડશે છે અને શીડું છે ગીરે બચી જશે આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો છે એમના પણ અત્યારે દબડશે છે ભારતીય જનતા પાર્ટીના ભીષ્મા પિતા છે એમના પણ અત્યારે દબાણ છે અને જે મધ્યમ વર્ગના મોચોને અત્યારે હેરાન કરવામાં આવે છે તો મારે એક જ શબ્દ કેવો છે કે અગાઉ અગાઉ જે અમારે જે રાધનપુર રોડેથી અને દીવોદર ટાઈમ રસ્તા જાણે દબણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું પણ એવો ભેદભાવ એવો રાખ્યો અઢાર મીટરનું એમની અટાયું અને જે સો મીટર હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવતી હતી ભારતીય જનતા પાર્ટીને દુકાની આવતી હતી તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના મોરસુ એ પોંચસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે તો મારે મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબને અને પ્ર સાહેબને મારી વિનંતી છે કે અત્યારે ભાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે પછી કોમળ વલરમાં દબાણ છે તો અમને સર્વે લાવી અને હું એ ચૌદનું તોડો ત્યાં ચોવીસનું તોડો તો અમે તમારા ભેળા છો અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા એવું હોય તો ચાર મીટરમાં ભારતીય જનતા પાર્ટીનું દબણ આવે છે એટલે તમે તોડતા નથી હા તમારે દસ મીટર નું રાખવું હોય તો અમને જે હજારમાં તમે દિવધર થી રાધનપુર રસ્તા અમારું તમે દબણ તોડો છો ને તો અમને તમે એટલી રાહત આપો કે તમે હજાર વાળું અમને પંદર આપો તો એક એક લારી અમે રાખા તો મધ્યમ વર્ગના જે હજાર રૂપિયા કમાય છે ને એ લોકો પણ રોજી રોટી તાકાત હોય ને તો તમે અમારી લેવા માટે તૈયાર છે પણ ભારતીય જનતા આગેવાનની જે દુકાનો આવે છે ને એ પણ તમે અત્યારે ચૌદ માં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવશે ચોવી માં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન ના દબાણ છે અને એટલે જે મધ્યમ વર્ગ ના માણસો છે એમને હટાવવાના છે અને હાચવી જી છે ને અત્યારે તમે અત્યારે ભાવ રોડથી અંદર જી અત્યારે છે તો ગૌશાળા સુધી એની આગળ રોડ પંદર કરોડ રૂપિયાનો લઈ જવાનો છે ને એ લઈ જવા માટે અમારો કોઈ વિરોધ નથી વિકાસ થાય એટલે અમને ભેળા છે પણ અત્યારે તમારે જે ભોગાનો લેબડો આ લેબ નગરપાલિકાની હદ આવે છે ત્યાં જિલ્લા પછી એની પાસે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તારા જમ્યાની ગ્રાન્ટમાંથી ત્યાં રોડ બનાવી શકે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે અત્યારે એમની એક પરવાનગી લાવી છે એના કારણે આ રોડ બનાવે છે હવે આ રોડની ની અંદર ભાવ રોડની ની અંદર અત્યારે સંસદ સભ્ય આવેલ છે ધારા સભ્ય આવેલ છે ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન છે એટલે એમના બધાના આશીર્વાદ છે એટલે દસ પૂરવાનું છે અને તમારામાં તાકાત હોય ને તો ચૌદ તોડી નાખો ભલે મારી હોટલ કાલે જતી રહેતી પણ અમને ન્યાય હાથો આપો કલેક્ટર સાહેબને મારી વિનંતી છે પ્રાંંત સાહેબને મારી વિનંતી છે અને ચીફ ઓફિસર સાહેબને મારી વિનંતી છે કે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગના મોર્સોને તમે હેરાન મત કરો તમારા સંસદ જબેના મતઆનીને વિજય બનાવ્યા છે તમારા જબેના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને બાબરીયાને દિનાનીને વિજય બનાવ્યા છે તો અમી તમારું શું બગાડ્યું છે તમારે ઓગર જિલ્લો નથી આપો જીઆઈડીસી નથી આપવી પ્રાંત ઓફિસ સુઈ ગમ જતી રહી છે અત્યારે દેજરી દીવદન અંદર અને જક્ષન હતા અહીંયા તો અમારે તમે અમારા ભાભર તાલુકાને અને ભાભર શહેરની અંદર તમે જેમ તળિયા ચાટક કરો છો અમે તમારું શું બગાડ્યું છે અમે હવે કલાક તમને એવું લાગતું હોય ને તો તમે એવો આદેશ કરો ભાભર શહેર અને ભાભર તાલુકો ગોમ છોડીને જતા રહે પણ અમને ન્યાય આપો તમે આવો દગો મત કરો અને ચીફ ઓફિસરને મારી વિનંતી છે કાલે તમારું દબણ આવે છે તમે ચોવીમાં તોડો ચોવીમાં દીવદર રોડે તોડો અને ચૌદમાં હોય તોડો પણ તમે ભેદભાવ ના રાખશો ભેદભાવ રાખવો હોય

ભાજપ હોય કે કોંગ્રેસ હોય એક વ્યક્તિને કોઈ યાદ નથી કરતું મત લઈ સૌ તને ઘરે જતા રહે સંસદ સભ્ય બની જાય કે ધારા સભ્ય બની જાય કે નગરપાલિકાના પ્રમુખ બની જાય મત તોને પૈસા કે અને જાણે આવી તકલીફ આવે ને તો એક આગેવન ભાજપ કે કોંગ્રેસ મમ્મી મને બતાવો કે કયો રોડ માટે આવ્યો આવી ઓમની નીતિ છે એક વોટ માટે બધા છે પણ આવું નીતિ ના રાખવી જોવે એવી મારી વિનંતી છે ચૌદના બદલે દસ તૂટે તો તમે કોઈ એમની સામે